આ તો કાકો તો ફૂલ ફોર્મમાં આ છે, ઉધડી ઉધડીને તંખો મારવાનું ચાલુ કરી નાખ્યું છે. હેલો ગાઈઝ, તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. અને આજે આપણે જવાનું છે મીની પાવાગઢ કહેવામાં આવે એવું જે રાણી ટૂંકના ભાખરા ઉપર જે મહાકાળી માતાનું મંદિર છે ત્યાં આગળ આગળ આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે, ત્યાં આગળ મેળો ભરવાનો છે, એટલે આપણે ત્યાં જવાનું છે. ચલો મિત્રો, હવે મળીએ આગળ અને મહાકાળી માતાના દર્શન અને મહાદેવજીના દર્શન કરવા માટે બન્યા રહો અમારા વ્લોગમાં. ચલો હવે મળીએ રાણી ટૂંક મંદિરે. તો મિત્રો, આપણે હવે ફાઇનલી રાણી ટૂંક પહોંચી ગયા છે. સીડી ચડવાનું ચાલુ કરી દીધી છે અને ચાર પાંચ મિત્ર આપણને મળી ગયા છે રાણી ટૂંક આતમપુરના યાદવભાઈને. આપણે ફાઇનલી ચડી ગયા છે ભાખરા ઉપર. ત્રણસો જેટલી પગથિયા હતા, સડતા સડતા પરસેવો વળી ગયો છે. તમે જુઓ, આપણે આપણા ભાઈબંધ પણ પરસેવો પરસેવો થઈ ગયા છે. મહાકાળી માતાનું મંદિર છે આ. મિત્રો, આપણે હવે થોડુંક ઠંડુ પાણી પી લઈએ. ફ્રીજ મૂકી લઈએ છે અહીંયા. તો મિત્રો, મળીએ હવે થોડી વાર રહીને. તો મિત્રો, તમે ઉપરથી આ લોકેશન જુઓ, ખાલી વિડીયોગ્રાફી કરવા માટે પરફેક્ટ લોકેશન છે આ. તમે જોઈ લો વ્યૂ વ્યૂ આ નેચર તળાવ પણ છે અને લોકેશન બેસ્ટ છે. તો મિત્રો, આ મહાકાળી માતાનું મંદિર છે અને આપણે હવે દર્શન કરી લઈએ. ચાલો મિત્રો, આપણે અહીંયા દર્શન કરી લઈએ અને તમને પણ હવે દર્શન કરાવી દઈએ.
તો મિત્રો આપણે હવે મહાકાળી માતાના દર્શન કરી લીધા છે અને આપણે હવે મહાદેવજીના દર્શન પણ કરી લઈએ. તમે જોઈ શકો છો કે આ મહાદેવજીનું મંદિર છે.
તમે હજી તો આપી નથી ને નથી ગયા, પણ હું તમને કહું, દુકાનો વાળા પાસેથી આ લોકો ટેક્સ ઉઘરાયો છે, પાવતીઓ પાડી.
તો આપણે હવે મહાદેવજીના દર્શન કરી લીધા છે અને આપણે હવે નીચે જઈશું આગળ. મિત્રો આપણે મહાદેવજીના દર્શન કરી લીધા છે, આપણે હવે નીચે જઈશું પહાડમાં. તો ચલો મિત્રો હવે આગળ અહીંયા આપણે આવવાનું છે ફરીને મસ્ત પતળી પતળી ગળિયમથી. મિત્રો દર્શન કરીને આપણે થોડીક હવે મોજ મસ્તી કરવા બદલે હવે પાખરમ ફેર્યા છે. ગરમ ગરમ વિડીયો બીડીયો થોડોક બનાવી દઈએ ને આ શેધોને ચડે પાછળ આવે બે ત્રણ મિત્ર બીજા બીજા પેલા અમારા બે માણસો. તો મિત્રો આપણા ઉપર પહોંચી ગયા છે ને તમે જોવા કે આ બે ત્રણ ફ્રેન્ડ બે ફ્રેન્ડ રીલ બનાવે છે ને વહરાતના પાણી નાવે હરા. તો મિત્રો આપણે થોડાક ઉપર જાય એટલે ઉપરથી તમે લોકેશન જુઓ, નાહવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો કે આ નાહવાનું ચાલુ છે અને આ ઓળો ચાલુ છે. ઓળો ઉપરથી પાખરા ઉપરથી પાણી આવે છે. તો ચલો મિત્રો આપણે હજી પણ થોડાક ઉપર જઈશું અને ઉપરનો નજારો પણ દેખીશું કે કેવો છે ઉપર નજારો. તો મિત્રો આપણે થોડાક આગળ જાય એટલે ઉપર તો ફૂલ બાકાચકી ચાલુ હતી, ફૂલ મસ્તી કરવાનું માટે પાણી માલેટવાનું ચાલુ હતું. તમે જોઈ લો મોરે મોરો આલેટવાનું ચાલુ છે. આ તો કાકો તો ફૂલ ફોર્મમાં આ છે, ઉધડી ઉધડીને તંખો મારવાનું ચાલુ કરી નાખ્યું છે. તો મિત્રો હવે થોડાક આપણે આગળ આવી ગયા છે અને તમે જુઓ ઉપરનું લોકેશન. આપણે મિત્રો ફૂલ બાકા ચીકી ફૂલ ફૂલ મસ્તીમાં આવે હરા છે ને ઉપરનું લોકેશન જુઓ ખાલી તમે આગળ. વરસાદ કાલે જ વરસી ગયો છે એટલે ફૂલ લીલે લીલું થઈ ગયું છે બધું.
તો મિત્રો આપણે ઉપર જાય એટલે એક વર્ષો પુરાણો એક કૂવો છે. હું તમે જોઈ શકો છો કે આ કૂવો છે, આ બનાવ્યો છે, થાળું છે. આપણે બે ભાઈબંધ બેઠા છે, મોટા મોટા બે વડલા ઊભા છે. આ કૂવો છે, જૂનો જૂનો પથરાનો બોજેલો છે. તમે જોઈ લો, આ હાલ તો કૂવા માળો પડ્યો પરો છે, ડોળે ડોળું છે. અને આપણે મિત્રો કે આપણને લાગી છે તરસ, પાણી તો હેડે છે પણ થોડુંક ખરાબ છે, એટલે આપણે સાધુભાઈ બેસી ગયા છે વેડી ગાળવા દેશી ભાષાના કંઢિયાના ખાડો ખોજી કે અમે થોડું ચોખ્ખું પાણી કાઢીને તમને પાવા. તો મિત્રો પાણી આપણે ચોખ્ખું થઈ ગયું છે ને આપણે સાધુભાઈ પીવાનું ચાલુ કરી દીધું છે. વેડી ગાળીને દેશી પાણી પીવાનું ચાલુ કર્યું છે. તરસ લાગી હતી, આપણે વેડી ગાળી લીધી છે ને હવે પાણી ચોખ્ખું થઈ ગયું છે ને આપણે પાણી પીવાનું ચાલુ કરી દઈએ. થોડુંક પાણી પીવો પરો, હવે પાણી મસ્ત ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું છે. મિત્રો મસ્ત મીઠું પાણી છે, ઠંડુ ઠંડુ પાણી પી લીધું છે અને આપણે હવે આગળ જઈએ. મિત્રો આપણે ભાઈઓ ફૂલ મસ્તી કરી રહ્યા છે ને આ આપે આપણા વળગ્યા આપણા હાલો બે હાથે પકડી લીધું છે ને હસવાનું ચાલુ કરી નાખ્યું છે. એક ભાઈ ચડે ધક્કો મારે છે ને પાવળિયા હાલો ગયા એમ કે હાલો. તો હેલો ગાઈઝ, આપણે થોડાક ઉપર ચડ્યા એટલે એક ચેક ડેમ બોજેલો હતો ને ચેક ડેમ કરી જાય એટલે કે તમે જોઈ શકો છો કે આ ભેહો એની મસ્તીમાં ફૂલ મોજ કરી રહ્યા છે કે મને તાપ લાગતો હતો કે ડોબે નાહવાનું ચાલુ કરી દીધું. ડોબાની આગળ પણ છે નેસે કાકા નાતા હતા ને આ ઉપર ડોબો નાવે છે ને હોહરો પાણી જતો હતો ને ડોબો વાળા પાણીથી કાકો નાતા હતા નેસે. હવે જોઈ લો કે આ હા હા ફૂલ મોજ કરી રહી ભેંસો તો.
તો મિત્રો, હવે આપણે પાછું ઉતરવાનું ચાલુ કરી દીધું છે, ભોય ઉતરવાનું ચાલુ કર્યું છે. હવે ના વાળા તો બધે વેરી ગયા છે. અને મિત્રો, હવે ચલો તો આગળ મળીએ હવે આપણે. તો મિત્રો, આપણે હવે ફાઇનલી નેસે આવી ગયા છે, પગથિયામાંથી ઉતરી ગયા છે ને પરસેવો પરસેવો થઈ ગયા છે. જો આપણે સાધવાની મિત્રો બધા આગળ જોયા રહ્યા છે. તો મિત્રો, મળીએ હવે આગળ. તો મિત્રો, આપણે છેક ફાઇનલી ભોય આવી ગયા છે. આપણે આયા હતા તો ફૂલ ટ્રાફિક હતી અહીંયા, પણ હવે તો મેળો વેરાઈ ગયો, હાવ બધું ખાલી થઈ ગયું, પબ્લિક બધી વેરાઈ ગઈ, હોજ પડી એટલે. તો મિત્રો, હવે ચલો હવે મળીએ હવે આગળ. મિત્રો, આપણે હવે રાણી ટૂંકથી ઘરે આવી ગયા છીએ અને વચ્ચે વરસાદ આવ્યો હતો, હાઈવે વચ્ચે રસ્તામાં વરસાદ આવ્યો હતો એટલે આપણને થોડો પલાળી ગયા છે. તમને અમારો બ્લોગ ગમતો હોય તો અમારા બ્લોગને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય મહાકાળી. અને આપણે અહીંયા બ્લોગ સમાપ્ત કરીએ છીએ. મળીએ હવે આગલા બ્લોગમાં.